પાટણથી ખારીધારીયાલ જતી એસ.ટી. બસમાં બસના કંડક્ટરની બિનજવાબદાર વર્તણૂકથી મુસાફરોની સલામતી જોખમમાં મુકાઈ હતી. સવારે લગભગ 6:50 કલાકે પાટણથી નીકળેલી બસમાં બસ કંડક્ટરે ચાલુ વાહનમાં રહેલો કચરાપેટીમાં કચરો સળગાવી દીધો હતો. મુસાફરોએ પ્લાસ્ટિકની વાસ આવતા કંડક્ટરને આગ હોલવી દેવા વિનંતી પણ કરી હતી. જો કે કંડક્ટરે મુસાફરોની વિનંતીને અવગણી અને અડિયા બસ સ્ટેન્ડ સુધી કચરો સળગાવ્યો હતો. એસટીનું સૂત્ર સલામત સવારી એસટી અમારી હોવા છતાં પણ કંડક્ટરની આ અવર્તણૂકના લીધે મુસાફરોની સુરક્ષા જોખમાઈ હતી. કંડક્ટરે કચરો સળગાવ્યા બાદ તેણે બુઝાવવાની કોઈ જ કાળજી ના લીધી. આગની દુર્ઘટના સર્જાઈ હોત તો તેની જવાબદારી કોની રહેત તે ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થયો છે. આ અંગે પાટણ ડેપો મેનેજર વિપુલભાઈએ જણાવ્યું કે આ કંડક્ટર 11 માસના કરાર આધારિત કર્મચારી છે. તેમને બોલાવીને નિવેદન લઈ આગળની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.